કેટલા કિલોમીટર છે? 30. લો ભાઈ, અમે નીકળી ગયા છે અત્યારે ધોળા. ધોળાથી ટ્રેન પકડવાની છે ડાયરેક્ટ અમદાવાદની. તો કાંઈ નહીં, ધોળા જઈને તમને મળીએ. ઓકે, તો let's see, ચલો. Hi guys, welcome back again. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે આવ્યા છીએ ધોળા રેલવે સ્ટેશન. આ ઊંધું દેખાતું છે તમને. એન્ડ તો અત્યારે જઈ છે અમે અમદાવાદ. તમારે 12 વાગ્યાની ટ્રેન છે અને અત્યારે વાગ્યા છે 11. એક કલાક વહેલા ઉતાર્યા છે બસવાળાએ. તો કાંઈ નહીં, ટિકિટ લઈ લઈએ. એન્ડ I think જગ્યા મળી જાય તો સારું, નકર તો પછી યાર લેવાની દેવાય થઈ જાય. રિઝર્વેશન કરવાનો કંઈ ટાઈમ રહ્યો નથી, કેમ કે અચાનક આવવાનું થયું. એ હું તમને અમદાવાદ જઈને સવારે કહીશ. કાંઈ નહીં, ચાલો. તો આમાં એવું થયું કે અમને એમ કે આજે 12 વાગે ટ્રેન આવવાની છે, પણ એ તો શુક્રવારે આવવાની છે 12 વાગે. તો અત્યારે અમે ટિકિટ તો લઈ લીધી છે, ડાયરેક્ટ સુરેન્દ્રનગર જવાનું છે. ત્યાંથી ક્રોસિંગ કરીને બીજી ટ્રેન અમદાવાદની પકડવાની છે. તો let see, ચલો. કટકા કટકા કરીને જવાનું થશે આજે તો. <laughs> કાંઈ નહીં, ચલો. લો ભાઈ, લો ભાઈ, અમારી ટ્રેન આવી ગઈ છે. લો ભાઈ, બધા હોઈ ગયા છે અત્યારે. રાતના વાગ્યા છે 12. અત્યારે અમે જવાનું છે સુરેન્દ્રનગર અને ત્યાંથી અમારે બીજી ટ્રેન પકડીને અમદાવાદ જવાનું છે. જો કે બધા ફોન તમારે. લો ભાઈ, લીંબડી પહોંચ્યા છીએ, સુરેન્દ્રનગર ઉતરવાનું છે. Let see, 12:30 જેવું થઈ ગયું છે અને ભાઈને જગ્યા મળી ગઈ છે. તો બધા લોકો સુતા છે, જો. એન્ડ ચલો, કોઈ નહીં, હું ડાયરેક્ટ હવે સુરેન્દ્રનગર જઈને તમને મળું. ઓકે, તો let see, ચલો. ચદ્દર તો જો મેં ઓઢી ગાઈસ. પંજાબી લુક. લો ભાઈ, સુરેન્દ્રનગર પહોંચી ગયા છે અને અત્યારે હજી વાગ્યા છે 1, તો બી સ્ટોલ ખુલ્લા છે અત્યારે. જો, ખાવા પીવાની વસ્તુ તમને મળી જાય, કે ટેન્શન લેવા જેવી વસ્તુ છે નહીં. એક નહીં પણ એક, બે, ત્રણ બધું ખુલ્લું છે. અને ટ્રેન અમારી જઈ છે અહીંથી દ્વારકા સીધી. અમારે ઉતરી જવાનું, કેમ કે અમારે જવાનું છે સોરી, અમદાવાદ જવાનું છે, એટલે સ્પેલિંગ એક જ આવે ને એટલે એવું થાય. કાંઈ નહીં, ચલો. તો મારી સિસ્ટર હાવ થાકી ગઈ છે ને ત્યાં હાવ હોઈ ગઈ છે, લાંબી થઈ ગઈ છે અત્યારે. જો ને કેમ બેઠી છે. ટાઈમ જો.
લો ભાઈ, તો વિરમગામ પહોંચ્યા છીએ. અહીંથી હવે 60 કિલોમીટર અમદાવાદ હશે. તો થોડી ઠંડી લાગતી હતી, મેં આ લુક બનાવ્યો, કેવો લાગે છે કે કહેજો. તો ચલો, કોઈ નહીં, પછી મળીએ. ઓકે, તો ચલો ચલો, એમ કહી દો, આ ટ્રેન ચાલુ છે કે બંધ છે? આવડી આ મારી સામે ટ્રેન રહી ને, એ ચાલુ છે કે બંધ? ચાલો કહી દો. લો ભાઈ, તો સાબરમતી પહોંચ્યા છે અત્યારે અને આ છે રિવરફ્રન્ટ. મારું ફેવરેટ જગ્યા રિવરફ્રન્ટ. અત્યારે કોઈ દિવસ 4 વાગે નથી, 4 વાગે પહોંચ્યો. ચલો, કાંઈ નહીં. લો ભાઈ, કાલુપુર રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. હવે અહીંથી જવાનું છે મારા કાકાને ત્યાં અને હવે ઓટો પકડવો છે. હાવ થાકીને હાવ ધીમે ધીમે ટ્રેન. સવારના વાગ્યા છે, ટાઈમ જો 4:10 થઈ ગઈ છે. ચલો. લો ભાઈ, પ્લેટફોર્મ બધું ઉતરીને અમે અત્યારે ઉપર ચડ્યા છીએ એન્ડ હવે અહીંયાથી ઓટો પકડવાની સીડી ચડે, હા ચડી જશે. તો let see, ચલો મળીએ પછી તમને. કુશ, સ્તુતિ, હરીશભાઈ.
બાબુ આઈ કે ના આઈ?
લો ભાઈ, ઓટો રિક્ષામાં બેસી ગયા છીએ અત્યારે. હવે અહીંથી સીધો અંકલને ત્યાં જવાનું છે. ઓટો રિક્ષા લાઈટ નાઇટમાં ડબલ ભાડું લે છે, એ ખાસ નોંધ લેવી. ઓકે, તો ચલો. લો ભાઈ, હવે ઘરે પહોંચી ગયા છીએ અને સવારના વાગ્યા છે, જો ચેક કરો કેટલા વાગ્યા છે. બે ઘડિયાળ 4:30, 5 થઈ ગયા છે. ચલો કાંઈ નહીં, શુભ રાત્રિ એન્ડ કાંઈ નહીં, ચલો સવારે મળીએ. Bye bye.